નમસ્કાર. ધોરણ 6 વિષય ગુજરાતી, તેની અંદર આપણે પ્રથમ પાઠ પર્વત તારાની સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈ રહ્યા છીએ, જેમાં પહેલો પ્રશ્ન આપણે જોઈ ગયા. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. તો ચોપડીની અંદર તમને એક કોષ્ટકની અંદર કેટલાક શબ્દો આપવામાં આવ્યા છે, તે શબ્દોનો ઉપયોગ કરી અને તમે વાક્ય બનાવી શકો છો તમારી સમજણ પ્રમાણે. અહીંયા ઉદાહરણ સ્વરૂપે કેટલાક વાક્યો બનાવીને આપવામાં આવ્યા છે. તો સૌપ્રથમ તો ચોપડીનું ઉદાહરણ લઈએ. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. ત્યારબાદ પ્રથમ, આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. બીજું, મેઘધનુષના રંગો વરસાદમાં સુંદર લાગે છે. ત્રીજું, ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. ચોથું, નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. તો ઉદાહરણ આપવામાં આવ્યું છે ચશ્મા તો આંખો, તેવું ઉદાહરણ છે. ત્યારબાદ સૌપ્રથમ શબ્દ છે પતંગ, તો તેની જોડે આવશે દોરી. બીજો શબ્દ છે કપડાં, તો સિલાઈ. ત્રીજું કાગળ, તો પત્ર. ચોથું હોડી, તો દરિયો. અને પાંચમું વૃક્ષ, તો ફળ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4. તો પ્રશ્ન નંબર 4ની અંદર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન છે, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો સરોવર તારી આંખ એવી પંક્તિ છે કવિતાની અંદર, તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? તો દરિયો તારું દિલ વિશાળું. વિશાળ દિલ હોવું એટલે કે દરિયા જેવી વિશાળતા હૃદયમાં વિદ્યમાન હોવી. ચોથું છે, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શું સમાનતા હોય છે? તો મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા હોય છે. તેમજ આપણને મેઘધનુષ્ય ક્યાં જોવા મળે છે? આકાશમાં. અને મોરપીંછ શેમાં જોવા મળે છે? ઘણી વખત ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં આપણને શું જોવા મળે છે? મોરપીંછ જોવા મળે છે. પાંચમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો ચંદ્ર જે છે તે પૃથ્વીની ફરતે ફરે છે, એટલે કે પ્રદક્ષિણા કરે છે. તેમજ પૃથ્વી જે છે તે સૂર્યની ફરતે ફરે છે, એટલે કે પ્રદક્ષિણા કરે છે. તેથી ચંદ્ર સૂર્યની ફરતે પ્રદક્ષિણા ડાયરેક્ટ કરતો નથી, પરંતુ પરોક્ષ રીતે તે તેની પ્રદક્ષિણા કરતો જોવા મળે છે, જેના લીધે અમાસ અને પૂનમ થાય છે. આમ સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે પ્રદક્ષિણા કરતા હોય એવું આપણને લાગે છે, અથવા તો એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેવું આપણને લાગે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે નીચેની પંક્તિ સમજાવો. તો પંક્તિ તમને પુસ્તકની અંદર આપવામાં આવી છે, તેની સમજૂતી છે. તું તણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. આ બધા ફૂલોના રંગો અને ફૂલોની સુગંધ પણ તારી જ ભેટ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 આપવામાં આવ્યો છે આપણને. પ્રશ્ન નંબર 6ની ચર્ચા આપણે બીજા પાઠના વિડીયોમાં કરીશું.